નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 NEWS GUJARAT. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
ગીર સોમનાથ જિલ્લામાં દારૂની હેરાફેરી મામલે ડીજીપી વિકાસ સહાયે મોટી કાર્યવાહી કરી છે. એસએમસી દ્વારા બેડિયા ગામમાં કરવામાં આવેલી દરોડાની કાર્યવાહીમાં 41 લાખનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. આ કેસમાં પોલીસ અને બુટલેગર વચ્ચેનું કનેક્શન પ્રબળ શક્યતા વચ્ચે ડીજીપીએ સીધી કાર્યવાહી કરી છે. ગીરગઢડાના પીઆઈ વાયબી ચૌહાણને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સાથે જ પેરલ ફ્લો બ્રાન્ચના એએસઆઈ સુભાષ ચાવડાની કચ્છ ભુજ ખાતે બદલી કરવામાં આવી છે. એસએમસીએ દરોડા દરમિયાન ઝડપાયેલા બુટલેગરોના મોબાઈલમાંથી પોલીસ સાથેના સંપર્કના ટેકનિકલ પુરાવા મેળવ્યા હોવાની ચર્ચા ચાલી રહી છે. મહત્વની વાત એ છે કે આવી ગંભીર ઘટનામાં રેન્જ આઈજીએ કોઈ કાર્યવાહી ન કરતા ડીજીપી વિકાસ સહાયે સીધા આદેશ આપ્યા છે. ઇન્ચાર્જ એલસીબી પીઆઈને ચાર્જ છોડવાનો અને બદલીવાળા પોલીસ સ્ટેશનમાં હાજર થવા આદેશ પણ આપવામાં આવ્યો છે. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર સોમનાથ.